પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચીટિંગના ગુનાનો આરોપી આસિફ રમજુ તુર્ક ઝડપી પાડ્યો. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચીટિંગના ગુનાનો આખરે ભેદ ઉકેલાઈ ગયો. ગુનાની વિગતની જો વાત કરીએ તો મધ્યપ્રદેશના છતરપુરથી આવેલા 32 વર્ષીય રાજેન્દ્ર જયરામ મિશ્રાને ભુજમાં આરોપીએ સસ્તા ભાવે સોનાના બિસ્કીટ આપવાની લાલચ આપી હતી. ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેના પત્ની પાસેથી 2,30,000 રોકડા ઝૂંટવી સફેદ ક્રેટા કારમાં નાસી ગયા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ HR Jethi તથા પીએસઆઈ જેબી જાદવના નેતૃત્વ હેઠળ એએસઆઈ પંકજ કુશવાહા અને ટીમે બાતમીના આધારે રેલવે સ્ટેશન પાસે કાર GJ 12 FA 9774 મળી આવી હતી. જે કારની તપાસમાં આરોપી 34 વર્ષીય રેલવે ફાટક પાસે ડોલર હોટલ સામેના જયપ્રકાશનગર ભુજમાં રહેતો આસિફ રમજુ તુર્ક મળી આવ્યો હતો, જેણે ચીટિંગ કર્યાનો ગુનો કબૂલી લીધો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી પાસેથી કાર ઉપરાંત બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. વધુ કાર્યવાહી માટે આરોપી આસિફ રમજુ તુર્કને ભુજ બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યો છે. આ કામગીરી શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજના સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ ASI Pankajbhai Kushwaha, police head constable Ranjitsinh Jadeja, police head constable Jivraj Gadhvi, Jaydevsinh Jadeja સહિતના કર્મચારીઓએ કામગીરી કરી હતી.